રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરતા municipal commissioner Tushar Sumera. Standing committee સમક્ષ મ્યુનિસિપલ કમિશનર દ્વારા રૂપિયા ત્રણ હજાર એકસો ને બાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. રાજકોટવાસીઓ ઉપર નવા વેરામાં એકસો પચાસ કરોડનો વધારો સૂચવવામાં આવ્યો. Story report by Sandeep Chavda, Rajkot.
મારો આ વખતનું અમારું ડ્રાફ્ટ બજેટ ત્રણ હજાર એકસો બાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયાનું આ બજેટ જે વ્યૂ સાથેનું આવી રહ્યું છે. અમે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં એ રજૂ કર્યું છે. આ બજેટની એક્સપેન્ડિચર સાઇડમાં અમે જોઈએ તો બે ચાર વસ્તુઓને અમે નવીનતમ રીતે લીધી છે. એક તો this budget is with a theme. Internationally જે લિવેબલ સિટીનો જે કોન્સેપ્ટ છે, એના કોન્સેપ્ટના અલગ અલગ આસ્પેક્ટ્સને લઈને આ વખતે ફાળવણી થઈ છે, એક એવા ધ્યેય સાથે કે આ બજેટ ઇમ્પ્લિમેન્ટેશનના અંતે આપણે એક બેટર, આ એક બહુ રહેવાલાયક શહેરોમાંથી છે ગુજરાત, અને વધુ હજી રહેવાલાયક બનાવી શકીએ, મોર લિવેબલ બનાવી શકીએ, આવા ધ્યેય સાથે લિવેબલ રાજકોટનું આ બજેટ અમે રજૂ કર્યું છે. આ એક નવીન વાત છે. આની અંદર અમે દરેક એક્સપેન્ડિચરને અમારા ગવર્નન્સ ઇમ્પ્રુવમેન્ટમાં પણ અલગ એની અંદર આપ્યું છે. નવા અમે જોઈએ તો આ વખતે એવી પણ જોગવાઈ કરી છે કે આખા બજેટનું આખા વર્ષ દરમિયાન બાર વખત એના ઇમ્પ્લિમેન્ટેશન રિવ્યૂ થાય અલગ અલગ, અને પબ્લિક ડોમેનમાં એના ડેટા જાય કે અમે બજેટને આ બાર સ્ટેજમાં અમે કેટલું કેટલું કરીને આપ્યું છે. આ બજેટમાં અમે પહેલી વખત હવે ગ્રીવિયન્સને પણ ઓડિટ કરવાનું, અમે ગ્રીવિયન્સ રિડ્રેસલને ઓડિટ કરવાની સિસ્ટમ દાખલ કરી રહ્યા છીએ રાજકોટ કોર્પોરેશનમાં, કે નાગરિકોને પોતાની ગ્રીવિયન્સનું જે રિડ્રેસલ થયું છે, ખરેખર રિડ્રેસલ થયું છે, શું ઘટે છે અને how satisfied is is a citizen and what needs to be done, એનું પણ આ વખતે પહેલી વખત અમે ઓડિટની એની અંદર લાવી રહ્યા છીએ. સાથે public consultation in major projects પણ અમારું નવું, જેમ કે ઉદાહરણ તરીકે આજે આપને અમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બતાવ્યું કે રાજકોટ કોર્પોરેશન જે સત્યાવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી રહી છે, તો પહેલી વખત એકવીસ સ્પોર્ટ્સ પર્સનને બોલાવવામાં આવ્યા અને એમની પાસે ડિઝાઇન કરાવવામાં આવ્યું કે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કેવું હોવું જોઈએ. એની અંદર પહેલી સૌરાષ્ટ્રની કદાચ ઇન્ટરનેશનલ સ્કેટિંગની રિંગ બનશે, આખો કોમ્બેટ સ્પોર્ટ્સનો એરિના બનાવી રહ્યા છે, જે આવું ક્યાંય પણ નથી કે નેશનલ ઇન્ટરનેશનલ રમી શકાય એ પ્રકારનું. એટલે આવી પ્રકારની ઘણી લાવી રહ્યા છે. અમે સ્ટ્રેન્થનિંગ ઓફ સેનિટેશનને અમે આ વખતે ફોકસ કર્યો છે કે એકદમ કમ્પ્લીટ સર્ક્યુલર જેને કહેવામાં આવે કે કચરો જનરેટ થવાથી કચરાને ડિસ્પોઝ કરીએ ત્યાં સુધી એક સર્ક્યુલર ફરતું રહે કે જેથી કચરો મોટે ભાગે સિસ્ટમમાં રિસાયકલ થતો રહે, રીયુઝ થતો રહે અને સિટી એક સ્વચ્છ સિટી તરીકે આપણે આને બનાવી શકીએ. એ અમારા આ બજેટમાં one of the major focus છે. અમે ફાયરને આખું રિવેમ્પ કર્યું છે, અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને, પ્રિવેન્શન અને અમારી ઓપરેશનની આખી વિંગ અલગ કરી રહ્યા છીએ, એમાં પણ મેજર ભરતી છે, સફાઈ કામદારોની મેજર ભરતી થાય છે. એટલે આ વખતના બજેટમાં these are major components અને at the same time income wise પણ અમે we have suggested revisions.
સાહેબ, ખાસ કરીને મિલકત વેરામાં આવે છે, આની પાછળનું કારણ શું ને વધારાનું ગણિત શું છે?
અમે જે સુવિધાઓ ઊભી કરવા માંગીએ છીએ એની માટે we need finances also. અમે એ તમામ ફાઇનાન્સીસને અમે એક હિસાબ કરતાં અમને એવું લાગે છે કે આ ફાઇનાન્સીસ રાજકોટના જે વિઝન સાથે આપણે જઈ રહ્યા છીએ એમાં આપણને ખૂબ જરૂરી છે અને એની માટે જ અમે આ સજેસ્ટ કર્યા છે. અને એની સામે service improvement will be multiple times, that also we can say and we can guarantee, because અમે એ રીતનું કેલ્ક્યુલેશન અમે પુટઅપ કરી રહ્યા છીએ કે જો એક રૂપિયો અમે ટેક્સ વધારીએ છીએ તો ત્રણ રૂપિયા જેવી સર્વિસ અમે વધારવાની અમારી તૈયારી છે.
સાહેબ, ફાયર ટેક્સ જે વસૂલવાની વાત છે,
સર, કેટલો ટેક્સમાં કેટલો વધારો સૂચવવામાં આવ્યો છે સર?
એ આપને મેં આખું એક બોક્સ આપ્યું છે. ત્રણ પ્રકારના છે. અમારા મિલકત વેરાના બેઝ રેટમાં અમારો સુધારો થાય છે, અમારા ફાયર ટેક્સ તરીકે એક નવો ટેક્સ અમે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ અને અમારા ડોર ટુ ડોર ગાર્બેજ ચાર્જિસને અમે વધારીએ છીએ. આ ત્રણ ઇમ્પ્લિમેન્ટ અમે બતાવ્યા છે.
સાહેબ, ફાયર ટેક્સ ગુજરાતમાં અન્ય કોઈ મહાનગરપાલિકામાં લેવાય છે કે?
હાલ અમે સજેસ્ટ કર્યો છે, અમે we have not yet studied, કેમ કે હજી બધાના બજેટ અમુક તો આવવાના પણ બાકી છે, અમુક આવ્યા છે, અમુક એવું છે. We are in
sir, ગયા બજેટમાં બે મુખ્ય પ્રોજેક્ટ, એક તો રાજકોટમાં મેટ્રો ટ્રેન થશે કે કેમ એને લઈને એક વિચારણા કરવામાં આવી હતી અને રાજકોટનો ડ્રીમ પ્રોજેક્ટ જે વર્ષોથી રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ, આ બંને પ્રોજેક્ટ પડતા મૂકવામાં આવ્યા છે કે શું એને હવે આગળ એમાં ઇમ્પ્લિમેન્ટ થશે કે નહીં?
નહીં, એના ઉપર હજી વિચારણાઓ બધી ચાલુ છે. It is not drop project for sure.
સાહેબ, નવી આંગણવાડી ડિજિટલ બનાવવાની વાત કરી, નવી બે શાળા વોર્ડ નંબર દસમાં પણ ઇંગ્લિશ મીડિયમ સહિતની કરી, પણ જે શાળા ભાડાના મકાનમાં રાજકોટમાં શરૂ છે, એક શાળા નંબર નવ્વાણું જે વોર્ડ નંબર પંદરમાં છે, બે હજાર આઠથી તેત્રીસ હજાર રૂપિયા ભાડું કોર્પોરેશન ભરે છે અને છોકરાઓને એક જ બાથરૂમ છે, બસો દસ બાળકો છે. એ બાળકોને તમે તમારા બાળકો સમજતા હોય તો એ શાળાના બિલ્ડિંગને સાહેબ
સો ટકા કરવું પડે, એટલે જ અમે ફેબ્રિકેટેડના પણ જોગવાઈ છે.
ક્યારે થશે?
આપ જુઓ, અમે એના જોગવાઈ કરી છે કે છે ફેબ્રિકેટેડ આંગણવાડીઓનું જે બનાવવાનું પ્રીફેબ આવે એ પ્રકારનું કરીને ગમે ત્યાં મેનેજ કરે, જ્યાં પણ જો શહેરો છે.
આમાં નથી, આ બજેટમાં નથી.
આપને કહું, one of the limitations that we know is શહેરોમાં જગ્યાઓનો પણ ઘણો અભાવ રહે. આ જગ્યાએ રૂરલમાં બનાવવું હોય તો તમને ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતનો કોઈક ને કોઈક પ્લોટ મળી રહે, અહીંયા અમારે શોધવાનો થાય. That we are working on. અને અમે એ બાબતમાં કમિટેડ છે કે અમારા મકાનો પોતાના હોવા જોઈએ આંગણવાડીમાં.
સર
એની માટે આ બજેટમાં જો જોગવાઈ તો જનરલ છે જ અને અમને નોબડી સ્ટોપ્સ અસ. અમને જમીન મળે ત્યાં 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 નહીં આ ઉપલબ્ધ થતી હોય ત્યાં કોઈ પણ રીતે ઉપલબ્ધ કરાવીને પણ અમે બનાવીશું. એમાં we express our commitment for sure.
sir, Samakantha વિસ્તારમાં જે ડસ્ટ ફ્રી રોડ બનાવવાનો પ્રોજેક્ટ ગયા વખત હતો અને પાયલોટ પ્રોજેક્ટ તરીકે હતો, સિટીમાં બીજે એસ્ટાબ્લિશ કરવાનો હતો, એને લઈને કોઈ આગળ કાર્યવાહી અથવા તો કોઈ?
એના અમે અમે એના ટેકનિકલી પણ અમે એને ઇવેલ્યુએટ કરીને કઈ રીતે બેસ્ટ એને કરી શકાય એ તમે પણ એ પ્રકારનું કરવું તો ડસ્ટ ફ્રી રોડ્સ હોવા જોઈએ. એક વાત you also agree with me, અમે એના બે ચાર સોલ્યુશન્સ હજી એ કરી રહ્યા છે ને એ ઉપરાંત એ વિચારે કે રોડ ઉપરથી ડસ્ટ કેમ ઘટાડવું.
નહીં સર, એ એનું મેઇન ફોકસ તો વરસાદના કારણે જે રોડ તૂટે નહીં એ હતું, એટલા માટે.
હા, વ્હાઇટ ટોપિંગ ટેકનોલોજી, એના ઉપર અમે આગળ વધી રહ્યા છીએ.
સાહેબ, આ સ્વચ્છ રાજકોટ માટે સ્વચ્છ રાજકોટ માટે આગામી દિવસોમાં તમે જે પહેલી એપ્રિલથી વાત કરી, શું કાર્યક્રમ?
પહેલી એપ્રિલથી you will see major campaign sort of. આ વખતે આપને કહીએ કે અમે પોતે સ્વચ્છતાનું ફોકસ ઉપર એટલે લઈ ગયા કે લિવેબિલિટી ઉપર અમે જ્યારે વાત કરીએ છીએ તો લિવેબિલિટીનો પહેલો ક્રાઇટેરિયા સ્વચ્છતા આવે.
એટલા માટે અમે હવે સ્વચ્છતા બાબતમાં you will see major કે અમે એક એક સિટીઝન સુધી જવા માંગીએ છીએ એ બાબતે કે ભાઈ, એટલા માટે તો સુવિધાઓ ઇમ્પ્રૂવ કરી રહ્યા છે કે ભાઈ, કોઈનો કચરો લેવા માટે અમે ઊભા જોવા જોઈએ અને જો હું તમારા ઘર પર કચરો લઉં છું તો તમારે બહાર નથી નાખવાનો થતો. જ્યારે હું આપના ઘરમાં રેગ્યુલર ટાઈમે આમ કચરો લેવા આવું છું તો પછી બહાર ના પડવો જોઈએ કચરો. બીજું, અમે સ્વીપિંગ કરીએ છીએ, બે ટાઈમ કરીએ છીએ, તો પછી ભાઈ પછી આપણે એને બગાડવાનું નથી થતું.
સર સર જ્યારે કોર્પોરેશને આ door to door garbage collection કે ન્યુસન્સ પોઈન્ટ નક્કી કર્યા હતા તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરે, બહાર આ દ્રશ્ય અથવા તો સ્લમ વિસ્તારમાં જોવા મળે છે, એને લઈને કોઈ કરવામાં આવશે સર?
એટલે એ વ્યૂ ઉપર આપણે જઈ રહ્યા છીએ. તમારા પહેલા પ્રશ્નનો આ જવાબ, આને ઇમ્પ્રૂવ કરવા માટે અમે અમારું એન્હાન્સિંગ, હા તો એને ઇમ્પ્રૂવ
એ પણ સર, એ વર્ષોથી એમને એમ છે ને બહુ આખું ફોકસ કર્યું તો એમ છતાં નથી થયું, એટલે હવે તમે એમાં
એટલે જ હવે અમે કહીએ છીએ ને કે અમે પહેલી એપ્રિલથી આ, એટલે તો આ બજેટને અમે આ રીતે રજૂ કર્યું છે. આપને અમે આટલું ડિટેલમાં કદાચ પહેલી વખત આપણે આ રીતે બેઠા હઈશું કે અમે એટલા માટે લઈ રહ્યા છીએ.
અને સર, એક લાસ્ટ ક્વેશ્ચન, ફાયરના સાત નવા ફાયર સ્ટેશન આપ અપગ્રેડ કરવા જઈ રહ્યા છો, બહુ સારી વાત છે સર, પણ સ્ટાફ એ બહુ મોટી સમસ્યા છે. Chief fire chief fire officer એ તો આપણા હાથમાં નથી, પણ સર કોઈ આવવા તૈયાર નથી, તો આને લઈને કઈ સરકારમાં દરખાસ્ત નવા, તમને ખબર છે?
એ પણ ભરતી થાય છે. હાલ તો અવેલેબલ છે, હાલ છે એમણે
નહીં નહીં એમ નહીં સર, પણ એ તો ઇમ્પ્લિમેન્ટ કરશું સર, પણ મેન પાવર નહીં હોય તો ઇમ્પ્લિમેન્ટ શું કામનું સર?
ને ભરતી અમે કરીને senior positions can be filled યાર. જે છે મેજર નોટેડ સિનિયર તો છે, કોઈ સમયે ઓર્ડર સરકાર કરી આપશે, થઈ જશે. અત્યારે તો આપણી પાસે છે જ, ખાલી પડશે ત્યારે એનું આગળ પ્લાનિંગ થશે. એટલે ઇમ્પ્લિમેન્ટેશન will be C, અમારા હાથમાં કેવું હોય છે કે અમારે નીચેનો સ્ટાફ ભરવાનો હોય, એની અમે પ્રોસેસ ફાસ્ટ. અને ફાયરમાં પણ અમે ઝીરો કેઝ્યુલિટી ઉપર અમે જવા જ રહ્યા છીએ ભાઈ. We don't want to tolerate any casualty.
Sir, tax target સતત વધે છે, પણ જે ગવર્મેન્ટ પાસેથી જે રિકવરી જે કરવાની બાકી છે એ હંડ્રેડ કરોડ પહોંચી ગઈ, પાછી આ વધવાની જ છે સર, તો એના માટેનું કોઈ નક્કર પ્લાનિંગ?
અમે આપને કહીએ કે સરકારના વિભાગો સામે પણ અમે કોર્ટમાં ગયા છીએ. આવું કોઈ વખત આપણે જોયું નહીં હોય. સુપ્રીમ કોર્ટ સુધી અમે લડ્યા છીએ ટેક્સ હા તો આઉટકમ હવે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ સુધી પહોંચે તો આવે.
પણ સર, આઉટકમ નથી આવતું.
It will take time but it will come because we have fought up till the highest court of અને highest court of the country. આટલું પણ અમે પોતે સરકારી વિભાગો સામે ફાઇટ કર્યા છે, not just સરકારી વિભાગ. એટલે આ રીતે થોડું કરી રહ્યા છીએ. અમે કલેક્શનમાં ફોકસ કરીશું. અમે છેલ્લે એક આપને બધાને અમે જી બોલો આપણા જો સ્પીડ બ્રેકરની બાબતમાં આપને કહું કે it should be of standard size as per the R and B norms. આરએનબીના norms પ્રમાણે હોવા જોઈએ. જો ના હોય તો કોઈ અમે ધ્યાન દોરશો તો એને અમે કાઢીશું. અમે બનાવીશું એ આરએનબીના નોર્મ પ્રમાણે થશે. અને બીજી વાત કે રોડમાં by and large we have been able to give quality, એને આપણે વધારે જે ઇમ્પ્રૂવ કરવા માટે પ્રયત્ન કરીએ, પૂર્ણ કરીએ મિત્રો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.